પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વકીલ વિનોદભાઈ વડિયાએ પોતાનો જન્મદિવસ નિમિત્તે મહાકાળી માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા તેમજ માતાજીના મંદિરે ધ્વજારોહણ કર્યું આમ તો આજના યુવાનો પોતાનો જન્મદિવસની ઉજવણી ડીજે પાર્ટી અને કેક કાપીને કરવામાં આવે છે ત્યારે પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વ્યવસાય વકીલ વિનોદભાઈ વડિયાએ પોતાનો જન્મદિવસની ઉજવણી મહાકાળી માતાજીના દર્શન કરીને મનાવ્યો હતો વકીલ વિનોદભાઈ વડિયા તેઓની સાથે પરિવાર વકીલ મિત્રો સાથે મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીની પૂજા અર્ચના કરી માતાજીના ચરણોમાં શિશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા અને વાસ્તે ગાજતે ઢોલનગારાના તાલે મહાકાળી માતાજીના મંદિર પરિષદમાં મિની શોભાયાત્રા સાથે માતાજીના મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું જેમાં સૌપ્રથમ પૂજારી દ્વારા શાસ્ત્રોક વિધિ વિધાન સાથે ધ્વજાની પૂજા અર્ચના કર્યા બાદ જય જય માતાજીના માતાજીના સાથે મંદિરના શિખર પર લહેરાવી ધન્યતા અનુભવી હતી અને મંદિર પરિષદમાં માતાજીના ગરબે ગુમ્યા હતા આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસના ના રોજ મારો પોતાનો જન્મદિવસ હોય એ જન્મદિવસ નિમિત્તે મારા વ્યવસાયે મારી સાથે સંકળાયેલા હલોલ વકીલ મંડળના વકીલ મિત્રોને મેં હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું એ આમંત્રણને માણ માતાજીના ધ્વજારોહણના કાર્યક્રમો તમામ સિનિયર વકીલ અને જુનિયર વકીલ અને હલોલ કોર્ટના સ્ટાફ તમામ ઉપસ્થિત રહી અને ખૂબ જ અલૌકિક નજારાણામાં તે લોકોએ આનંદ માણી માતાજીના દર્શનનો લાભ લીધો અને સાથે સાથે ગરબાનો પણ લાભ લઈ અને યાત્રિકો પણ ગરબાનો લાભ લીધો છે આજ રોજ માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સુંદર વાતાવરણમાં ઠંડક ભર્યા વાતાવરણમાં અમે માતા હાલોલ વકીલના હાલોલ વકીલ મંડળે માતાજીના ગરબા ગાય અને ખૂબ જ આનંદ માન્યો અને અમારા વકીલ મંડળના અમારા મિત્ર જે અત્યારે મન ટ્રસ્ટનો છે ટ્રસ્ટી તરીકે વિનોદભાઈ વરિયા એમનો જન્મદિવસ છે એમના નિમિત્તે અમે ધજા ચડાવી અને માતાજીનો ખૂબ જ આનંદ માન્યો આ જ એ વિનોદભાઈ વરિયા એમની હેપી બર્થડે છે ખૂબ ખૂબ સારો આવી છે ભોગવે એવી આશા સાથે જય માતાજી